તો મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય જોવા મળ્યો. તો Vadodara શહેરમાં પણ ભાજપ દ્વારા ઉજવણીનું આયોજન કરાયું છે. તો સયાજીગંજ ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. તો કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી આનંદિત થતા જોવા મળ્યા. ત્યારે ભાજપના નેતાઓ અને કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને ભવ્ય વિજય હાંસિલ થયો છે. એમાં પણ ઐતિહાસિક વિજય મુંબઈ મહાનગરપાલિકા ખાતે જે પ્રકારનો વિજય પ્રાપ્ત થયો છે એ ઐતિહાસિક વિજય છે. મુંબઈની જનતાએ ભારતીય જનતા પાર્ટીમાં અભૂતપૂર્વ વિશ્વાસ બતાવીને ફરીથી જે રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જીત્યા જ છે, પણ મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભવ્યાતિ ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે. માન્ય મોદીજીના નેતૃત્વમાં, માન્ય જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં, માન્ય નીતિન નબીનજીના નેતૃત્વમાં, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં આ વિજય હાંસલ થયો, ત્યારે હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રસંગે Vadodara ખાતે પ્રદેશના મહામંત્રી શ્રી માન્ય હિતેન્દ્રસિંહજી પણ ઉપસ્થિત છે, એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ પાઠવી છે. ધન્યવાદ.